નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહાનવા ગામના બંગલાવગા વિસ્તારમાં પીડિત ઇરફાનભાઈ મુસ્તુફાભાઈ નાઓની બાળકી અચાનક બીમાર થતા વોઇસ ઓફ વડોદરા ન્યૂઝ ટીમના જાંબાજ સિનિયર રિપોર્ટર જે કે પરમાર તેમજ રિપોર્ટર અમરસંગ ઠાકોર બંને પત્રકારો દ્વારા અસ્વસ્થ બાળકીને તેમજ બાળકીના માતાપિતાને પોતાની ગાડીમાં બેસાડીને તાત્કાલિક સારવાર અર્થે બોરસદ તાલુકાના કિંખલોડ ખાતે આવેલ ગુરુદેવ દત્ત હોસ્પિટલ દવાખાના દત્ત ક્લિનિકમાં ડોક્ટર પ્રજ્ઞેશ દવે તેમજ ડોક્ટર પિનાકિન દવે નાઓના દ્વારા પ્રાથમિક તપાસ કરી બાળકીને તપાસી તાત્કાલિક સારવાર આપી, જે ખરેખર ડોક્ટર તેમજ વોઇસ ઓફ વડોદરા ન્યૂઝની ટીમના હોનાહાર પત્રકારો દ્વારા માણસાઈ ભર્યું કાર્ય કરવામાં આવ્યું, જે બિરદાવવા લાયક છે. અમારી ટીમના દ્વારા કોઈ પણ બીમાર હોય, અન્ય કોઈ પણ તકલીફ હોય છે તો મદદરૂપ થવા તત્પર રહીએ છીએ, તેમજ અમે તાત્કાલિક ઉપસ્થિત રહી કાર્યને કરતા હોઈએ છીએ. અહેવાલ સિનિયર રિપોર્ટર જે કે પરમાર સાથે અમરસંગ ઠાકોર.
શું થયું હતું તમારી બેબીને?
મારી છોકરીને કઈ ટાઈમથી પ્રોબ્લેમ છે.
હા.
હું એને જંબુસર દવાખાને લઈ ગયો હતો.
હા.
જંબુસરથી મને તાત્કાલિક એવું કીધું કે તમે આગળ લઈ જાઓ, તમારી છોકરી 2-3 દિવસની મહેમાન છે કે.
હા. હા.
એટલે હું આગળ મારા ઘરે આવ્યો અને આજુબાજુના પત્રકાર છે એમને મેં ફોન માર્યો.
હા. હા.
ત્યાં આગળ આવ્યા ઇકો લઈને.
હા.
એ મને લઈ ગયા દવાખાને.
એવું, પત્રકારે તમારી પાસે કોઈ પૈસાની માગણી કરી?
ના ના, કંઈ નહીં થઈ.
એવું, કઈ ન્યૂઝ હતી? આ ન્યૂઝ હતી?
હા, વોઇસ ઓફ વડોદરાની.
સારું.